વિજ્ઞાન કાર્યક્ષમ પ્રકાશ સ્ત્રોત એલઈડી, લેખક ચિંતન ભટ્ટ. દિવાળી અને નાતાલ પર્વો હમણાં જ ઉજવ્યા, ત્યાં તો પ્રજાસત્તાક દિનની ઉજવણી આવી. આ બધા જ ઉત્સવોમાં એક સામાન્ય વાત છે તે રોશની. છેલ્લા બે ત્રણ દાયકાથી ઉત્સવો વખતે તો એલઈડી જ રોશની કરે છે, સાથે સાથે ઘરને પણ અજવાળે છે. નામ પરથી જ ખ્યાલ આવી જાય કે આ એક પ્રકારનો ડાયોડ છે. સેમિકન્ડક્ટર એટલે કે અલ્પવાહકમાંથી બનાવેલી સૌથી સાદી ડિવાઇસ એટલે ડાયોડ. બે પ્રકારના અલ્પવાહકો હોય છે, જેમાં થોડા મુક્ત ઇલેક્ટ્રોન હોય તેને એન પ્રકારનું સેમિકન્ડક્ટર કહેવાય છે અને જેમાં સમતુલન કરતાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી હોય તો તે પી ટાઈપ અલ્પવાહક બને છે. આ બે પ્રકારના સેમિકન્ડક્ટરનું એક યુગ્મ એટલે ડાયોડ. ડાયોડમાં જ્યારે વીજ પ્રવાહ વહે છે ત્યારે પી અને એન પ્રકારના અલ્પવાહકના સાંધા એટલે કે જંકશન પર ઇલેક્ટ્રોન હોલ એટલે કે ઇલેક્ટ્રોનની અલ્પતા તરફ વહે છે, એટલે કે વધુ ઉર્જાથી ઓછી ઉર્જા તરફ વીજ પ્રવાહ વહે છે અને ઉર્જાનું ઉત્સર્જન થાય છે. હા, ડાયોડ વિશેનું અધિકરણ વિશ્વકોશમાં છે. ઉર્જાનું પ્રકાશરૂપી ઉત્સર્જન અલ્પવાહકના સંયોજન પર આધાર રાખે છે. અલ્પવાહકના સંયોજન મુજબ ઉર્જા અધોરક્તથી પારજાંબલી તરંગો સુધીના પટમાં ઉત્સર્જન કરે છે. જેમ કે એલ્યુમિનિયમ ગેલિયમ આર્સેનાઇડનું સંયોજન લાલ પ્રકાશ, ગેલિયમ આર્સેનાઇડ ફોસ્ફાઇડનું ડાયોડ પીળો પ્રકાશ, ઝિંક સેલેનાઇડ જંકશન વાદળી પ્રકાશ આપે છે. આ રીતે વિવિધ રંગછટાના એલઈડી તો બનાવી શક્યા, પરંતુ સપ્તરંગી સફેદ એલઈડી બનાવવાનું કામ પડકારરૂપ હતું. ઇન્ડિયન ગેલિયમ નાઇટ્રાઇડ ટેકનોલોજીથી સર્વપ્રથમ વખત સફેદ એલઈડી બનાવવામાં આવ્યો. સફેદ એલઈડી મૂળભૂત રીતે ભૂરો એલઈડી જ છે, પણ આવરણમાં રહેલા ફોસ્ફરન્ટ પદાર્થને લીધે ટ્યુબલાઇટની જેમ તે સફેદ પ્રકાશ રેલાવે છે. આ ઉપરાંત ત્રણ મૂળ રંગના મિશ્રણથી એટલે કે ત્રણ એલઈડીના સંયોજનથી પણ સફેદ એલઈડી શક્ય છે.
પ્રકાશ ઉત્સર્જન કરતા ડાયોડે બજારમાં સૌપ્રથમ વખત વર્ષ ઓગણીસો બાણુંમાં દેખા દીધી હતી, જ્યારે નાનકડા લાલ એલઈડીની કિંમત લગભગ નવ હજાર રૂપિયા હતી, જે આજે એક રૂપિયાથી પણ ઓછી કિંમતે મળે છે. એલઈડીના અવતરણનું પગેરું છેક ઓગણીસો છ સુધી લઈ જાય છે, ત્યારે માર્કોની લેબોરેટરીના હેનરી જોસેફ રાઉન્ડે વીજ પ્રવાહ વહેતા સિલિકન કાર્બાઇડ સ્ફટિકમાંથી પ્રકાશ ઉત્સર્જન નોંધ્યું. અત્યાર સુધી તે પ્રયોગશાળા પૂરતું જ મર્યાદિત રહ્યું હતું. ઓગણીસો નેવુંમાં ત્રણ જાપાની વિજ્ઞાનીઓએ બ્લુ પ્રકાશ ઉત્સર્જિત કરતો એલઈડી વિકસાવ્યો અને સફેદ પ્રકાશ રેલાવતા એલઈડી અને વિવિધ રંગના પ્રકાશ રેલાવતા એલઈડીના અવતરણનો માર્ગ ખુલી ગયો. સાથે સાથે એલઈડીના નિર્માણમાં ઉપયોગમાં લેવાતા દ્રવ્યમાં પરિવર્તન કરી ટીવી સ્ક્રીન માટે વધુ સારું અને સ્પષ્ટ ચિત્રની રચના કરતા એલઈડી પણ આવી ગયા. સામાન્ય રીતે એલઈડી કહેવાતો પ્રકાશ ઉત્સર્જક ડાયોડ ઇલેક્ટ્રોનિક્સની દુનિયાનું છૂપું રતન છે. એ તમામ પ્રકારના ઉપકરણોમાં ઘણા જુદા જુદા કાર્યો કરે છે. તે ડિજિટલ ઘડિયાળો પર સંખ્યાઓ બનાવે છે, રિમોટ કંટ્રોલમાંથી માહિતી પ્રસારિત કરે છે, ઘડિયાળોને પ્રકાશિત કરે છે અને ઉપકરણો ક્યારે ચાલુ થાય છે તે જણાવે છે. એકસાથે હજારો એલઈડી ગોઠવાઈને મસમોટા ટેલિવિઝન સ્ક્રીન પર છબીઓ બનાવી ચલચિત્રનું નિર્માણ કરે છે. તે ટ્રાફિક લાઇટને પ્રકાશિત કરે છે. આમ અત્ર તત્ર સર્વત્ર એલઈડીએ સ્થાન અંકે કરી લીધું છે. એલઈડીનો પ્રકાશ એક જ દિશામાં રેલાતો હોવાથી ટ્રાફિક સિગ્નલ, વાહનની લાઇટ, સ્ટેજ માટે ફોકસ લાઇટ જેવા સ્થળોએ તે વધુ યોગ્ય છે. જ્યારે ઘર કે ઓફિસમાં ચારે બાજુ ફેલાતા સામાન્ય પ્રકાશ માટે ઘણા એલઈડીની વિશિષ્ટ ગોઠવણ કરવી પડે છે. પ્રકાશની સામાન્ય જરૂરિયાત સંતોષી શકે તેવા એલઈડી અથવા એલઈડી સંપુટની કિંમત હજુ પણ વધારે છે. તદુપરાંત ઊંચા તાપમાને તેમજ વીજપ્રવાહની વધઘટથી તેમની કાર્યક્ષમતા ઘટી જાય છે. માટે ગુજરાત જેવા રાજ્યમાં એલઈડી બહુ ગરમ ન થાય તેવી જગ્યાએ રાખવાથી તે યોગ્ય પરિણામ આપે. હા, એલઈડી ઉડી જાય ત્યારે અચાનક પ્રકાશ આપતો બંધ નથી થઈ જતો, પરંતુ તેનો પ્રકાશ ધીરે ધીરે ઓછો થાય છે.
તેમાંથી પસાર થતા વીજ પ્રવાહને નિયંત્રિત કરી પ્રકાશની માત્રા પણ નિયંત્રિત કરી શકાય છે, જે રંગમંચની રોશની માટે ઉપયોગી ગુણધર્મ છે. મૂળભૂત રીતે એલઈડી ફક્ત નાના લાઇટ બલ્બ છે, જે ઇલેક્ટ્રિકલ સર્કિટમાં સરળતાથી ફિટ થાય છે. પરંતુ ઇન્કેન્ડેસન્ટ બલ્બથી વિપરીત તેમાં ફિલામેન્ટ નથી, જે બળી જાય છે. તે ઓછી વીજળી વાપરે છે અને ખાસ ગરમ થતા નથી. સેમિકન્ડક્ટરમાં ઇલેક્ટ્રોનની ગતિ દ્વારા તે પ્રકાશિત થાય છે અને ટ્રાન્ઝિસ્ટર જેટલી લાંબી આવરદા ધરાવે છે. પારંપરિક બલ્બના ટૂંકા આયુષ્ય કરતાં એલઈડીનું આયુષ્ય હજારો કલાક વધારે છે. આ ફાયદાને કારણે એલઈડી ટીવી પ્રકાશિત કરવા માટે નાના નાના એલઈડીનો ઉપયોગ એ સૌથી લોકપ્રિય તકનીક છે. અલબત્ત, પ્રકાશ સ્ત્રોત માટે એલઈડીને પારંપરિક બલ્બની જેમ સીધા જ વીજ સ્ત્રોત સાથે, એટલે કે ઘરમાં આવતા વીજળીના તાર સાથે નથી જોડી શકાતા. તેને માટે નાનકડા એક સરળ ઉપકરણની જરૂર પડે છે, જે ડ્રાઈવર તરીકે ઓળખાય છે. આ ડ્રાઈવર ગરમ પણ થાય છે અને સારી ગુણવત્તા ન હોય તો કામ કરતું બંધ થઈ જાય છે. પરિણામે એલઈડી પણ બંધ થઈ જાય છે. આમ લાંબી આવરદાનો એલઈડી ટૂંકી આવરદાનો હોય એવું લાગે છે. પરંપરાગત પ્રકાશિત બલ્બ કરતાં એલઈડીના ઘણા ફાયદાઓ છે, પરંતુ તેનો મુખ્ય ફાયદો કાર્યક્ષમતા છે. બલ્બની પ્રકાશ ઉત્પાદન પ્રક્રિયામાં ઘણી ગરમી ઉત્પન્ન થાય છે. ફિલામેન્ટને પ્રકાશિત કરવા માટે ગરમ કરવું પડે છે. જો તમે બલ્બનો ઉપયોગ હીટર તરીકે ન કરો તો આ ઊર્જા સંપૂર્ણપણે વેડફાઈ જાય છે. ઉપલબ્ધ વીજળીનો મોટો ભાગ દૃશ્યમાન પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વપરાતો નથી. તેના પ્રમાણમાં એલઈડી ખૂબ ઓછી ગરમી ઉત્પન્ન કરે છે. વિદ્યુત ઉર્જાની ઘણી ઊંચી ટકાવારી સીધી પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વપરાય છે, જેથી વીજળીની માંગમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. પારંપરિક બલ્બ કરતાં એલઈડી પ્રતિ વોટ વધુ લ્યુમેન્સ અથવા દૃશ્યમાન પ્રકાશની માત્રા ઉત્પન્ન કરે છે. સાઠ વોટનો બલ્બ સાતસો પચાસથી નવસો લ્યુમેન્સ વચ્ચે પ્રકાશ ઉત્પન્ન કરે છે, પરંતુ ફક્ત છથી આઠ વોટનો ઉપયોગ કરીને એલઈડી બલ્બમાંથી સમાન આઉટપુટ મેળવી શકાય છે. વળી એલઈડી બલ્બ પચીસ હજાર કલાક સુધી ટકી શકે છે, જ્યારે સાઠ વોટનો બલ્બ ફક્ત બારસો કલાક સુધી જ પ્રકાશિત થવાની શક્યતા છે.
બીજા શબ્દોમાં કહીએ તો આવરદાની દ્રષ્ટિએ એક એલઈડી બલ્બ એકવીસ પારંપરિક બલ્બની કુલ આવરદા જેટલી જિંદગી ધરાવે છે. એલઈડી અદ્યતન સેમિકન્ડક્ટર દ્રવ્ય પર આધારિત હોવાથી હમણાં સુધી મોટાભાગના લાઇટિંગ ઉપયોગો માટે તેને વાપરવામાં ખૂબ ખર્ચાળ હતા. વર્ષ બે હજાર પછી સેમિકન્ડક્ટર ઉપકરણની કિંમતમાં ઘટાડો થયો અને એલઈડી વિવિધ પરિસ્થિતિઓ માટે કિફાયત લાઇટિંગ વિકલ્પ બન્યો. શરૂઆતમાં તે બલ્બ કરતાં વધુ ખર્ચાળ હોઈ શકે છે, પરંતુ લાંબા ગાળે તો ફાયદાકારક સિદ્ધ થાય છે. એલઈડી ટેકનોલોજી સાથે સંકળાયેલ ઇજનેર રોનાલ્ડ હેટ્ઝે ભવિષ્ય ભાખેલું કે દર દશકે આ ડાયોડનો પ્રકાશ વીસ ગણો વધશે, એટલે કાર્યક્ષમતા વધશે, જ્યારે તેનો ઉત્પાદન ખર્ચ દસ ગણો ઘટશે. આ ભવિષ્યવાણી હજુ સુધી તો સાચી પડે છે.